તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે દાહોદથી. દાહોદ RTO ઇન્સ્પેક્ટરનો વાયરલ વીડિયો. એક ગરીબ ટ્રક ડ્રાઈવર પોતાનું ઘરબાર છોડીને રોજીરોટી માટે કમાવા માટે નીકળતો હોય છે, ત્યારે બેરહેમીથી દંડાથી આરટીઓ ઇન્સ્પેક્ટર ઢોરની જેમ માર મારતા એક ડ્રાઈવરનો દ્રશ્ય સામે આવ્યો છે. દાહોદ આરટીઓ વિભાગ ફરી એકવાર ચર્ચામાં છે. વારંવાર આરટીઓ અધિકારીઓ પર રસ્તા ઉપર પૈસા ઉઘરાવવાના આરોપો લાગતા રહે છે. ઘણીવાર એસીબી દ્વારા લાંચ લેતા અધિકારીઓ ઝડપાઈ પણ છે. આવી સ્થિતિમાં ફરી એક વખત દાહોદ આરટીઓ વિભાગ ચર્ચામાં આવ્યું છે, કારણ કે દાહોદ આરટીઓ ઇન્સ્પેક્ટર વીકે પરમારનો વીડિયો વાયરલ થયો છે, જેમાં તેઓ એક ટ્રક ડ્રાઈવરને તાલિબાની સજા આપી રહ્યા છે. વાયરલ વીડિયો અનુસાર ઘટના દાહોદ ગોધરા રોડ ઉપર આવેલી અસાઈડી ટોલ પાસે વાહન ચેકિંગ દરમિયાનની છે. ઇન્સ્પેક્ટર વીકે પરમાર ટ્રક ડ્રાઈવરને ઢોરમાર મારતા સ્પષ્ટ જોવા મળે છે. ડ્રાઈવર રસ્તા ઉપર નીચે બેઠો રડતો જોવા મળે છે અને હાથ જોડીને રહેમની ભીખ માંગે છે, છતાં ઇન્સ્પેક્ટર તેને ક્રૂરતાથી મારતો જ રહે છે. વિડીયોમાં સાફ દેખાય છે કે ઇન્સ્પેક્ટર સાથે આરટીઓના બે અન્ય સ્ટાફ પણ હાજર છે. વાયરલ વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે અધિકારીઓ વગર વર્દીએ દેખાય છે. શું અધિકારીને નોકરી પર વર્દી હોવાની ફરજિયાત નથી? મળતી માહિતી મુજબ તેના સાથે એક વ્યક્તિ પિયુષ છે, જે આરટીઓ ઓફિસની ગાડીનો ડ્રાઈવર છે અને બીજો સુરક્ષા રક્ષક નગીનભાઈ હોવાનું જાણવા મળ્યું છે. વિડીયોમાં નગીનભાઈ ટ્રક ડ્રાઈવરના માથાના વાળ પકડીને તેને ખેંચવાની કોશિશ કરી રહ્યો છે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે અધિકારી અને સ્ટાફ દ્વારા આવી તાલિબાની સજા કેમ આપવામાં આવી? ટ્રક ડ્રાઈવર દ્વારા કયો એવો કાયદો તોડી પાડવામાં આવ્યો કે તેને ક્રૂરતા સહન કરવી પડી? શું આરટીઓ અધિકારીને એવો હક છે કે રસ્તા પર જ લોકોને માર મારે? શું આ અધિકારીને તેના હોદ્દા ઉપર ઘમંડ છે? લોકોમાં આ પ્રશ્ન ઉઠી રહ્યો છે. જનતામાંથી પણ આ વાત સામે આવી રહી છે કે આવું વર્તન કરનાર અધિકારી તે પદ માટે યોગ્ય છે ખરા? શું આવા અધિકારીઓ સામે કોઈ કાર્યવાહી થશે? આરટીઓ કમિશનર આ મામલે ધ્યાન આપશે? શું ગરીબ ડ્રાઈવરને ન્યાય મળશે ખરો? અમીન વોરાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, દાહોદ.
બાદામ ઊભો ઊભો કર, ચાલુ રાખ, ચાલુ રાખ, રાખ, ચાલુ રાખ,
બસ, ચાલુ રાખ, અમે દે.
ચાલુ રાખ, ચાલુ રાખ.
क्यों मार रहा हो सर? क्यों गाड़ी मारे क्यों?
ગાડી ભરી જતા.
क्यों मारा इतना सर? कौन हो आप?
આરટીઓ
क्या नाम है?
વીકે પરમાર.
वीके परमार।
क्या बोल रहा है?
आपका क्या नाम है? क्या नाम है? इतना क्यों मारा? क्यों मारा भैया इतना सारा?
भैया, आपको क्यों मारा?
हैं? क्यों मारा इतना सारा?
तुमने पता है क्या किया इसने?
जो भी किया सर, इतना अधिकार नहीं है किसी को मारने का। इतना वो इतनी
ये ऐसे ही कर रहा है।
इतना अधिकार नहीं है आपको सर मारने का।
अरे, मारा नहीं है।
बिल्कुल, कितना मारा साहब, रिकॉर्डिंग है मेरे पास। हाँ।
आप कौन है?
कोई भी हम।
अरे, कौन है भाई?